નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાંથી જુગાર રમતી મહિલાઓ રંગે હાથે ઝડપાઈ ગઈ છે, જેમાં વારસિયા પોલીસે સિંધુ પાર્ક સોસાયટીમાં રેડ કરી હતી, જેમાં નિક્કી મનવાણી પોતાના ઘરમાં જુગારધામ ચલાવતી હતી, જેનો પર્દાફાશ થયો છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં જુગાર રમતી મહિલાઓ રંગે હાથ ઝડપાઈ ગઈ છે, જેમાં વારસિયા પોલીસે સિંધુ પાર્ક સોસાયટીમાં રેડ કરી હતી, જે અંતર્ગત નિકી મનવાણી પોતાના ઘરમાં જુગારધામ ચલાવતી હતી. સમૃદ્ધ પરિવારની પંદર મહિલાઓ જુગાર રમતા રંગે હાથે ઝડપાઈ ગઈ છે. તેર મોબાઈલ અને એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો તમામ મહિલાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.